टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું તમારે એલઆઈસીમાં નોકરી કરવી છે? ચિંતા ન કરશો, મોટા મોટા અધિકારીઓ મને ઓળખે છે, હું તમારી નોકરીનું સેટિંગ કરી દઈશ. આવી જ લાલચ આપીને એક આરોપીએ લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખરી લીધા. પરંતુ કહેવાય છે કે જ્યારે પાપનો ઘડો ભરાય ત્યારે તેના ફૂટવાનું પણ નક્કી જ હોય છે. અમદાવાદના ચિકેશ શાહ નામના આરોપીનો ભાંડો પણ ફૂટી ગયો અને હાલ તે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે. આખરે આરોપીએ કેવી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવ્યા તેની વિગતવાર આજે વાત કરીશું. આરોપી ચિકેશ કાંતિલાલ શાહ અમદાવાદના પાલડી વિસ્તારનો રહેવાસી છે અને સાથે તેણે ચારસો લોકો સાથે એક કરોડથી વધારે રકમની છેતરપિંડી કરી છે. તે ના તો એલઆઈસીમાં નોકરી કરે છે, ના કોઈ બીજા કામ ધંધા કરે છે. કામ કરે છે તો ફક્ત લોકો સાથે છેતરપિંડી કરવાનું. તેવામાં આરોપી ચિકેશ શાહનો સંપર્ક એલઆઈસીમાં હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓ સાથે થયો. ચિકેશે કહ્યું કે તમને હંગામીમાંથી કાયમી કરી આપીશ. આરોપી ચિકેશે કર્મચારીઓને તેની વાતોમાં ઓળઘોળ કરી દીધા. લોકોને લાગવા લાગ્યું કે ચિકેશભાઈની મોટા અધિકારીઓ સાથે ઓળખાણ છે એટલે તેમની નોકરી કાયમી થઈ જશે. જેથી ચિકેશ થોડા થોડા સમયના અંતરે જુદી જુદી જગ્યાએ લોકો સાથે મિટિંગ કરીને દરેક પાસેથી પાંચથી દસ હજાર રૂપિયા વસૂલતો હતો. અને જ્યારે લોકો તેને કાયમી નોકરીનું પૂછે તો તે કહે કે ચિંતા ન કરો, હું તમારા કામ માટે દિલ્હી જઈ રહ્યો છું. આવા જુદા જુદા બહાના કાઢીને તે લોકોના સવાલોને ટાળતો હતો.
એલઆઈસીમાં ટેમ્પરરી કામ કર્યું હતું ને હાલમાં બી ત્યાં શિફ્ટિંગ જેવી મજૂરી હમણાં મળે છે થોડી ઘણી, એ કરું છું. ના ચિકેશ કુમાર જે શાહ છે એ અમારા એક બિપિનભાઈ છે, એ સિક્યુરિટીમાં ત્યાં જ જોબ કરતા હતા અને એમને ભટકાયા હતા. તો એમને કીધું કે તમારા જજમેન્ટ આપજો. અમારા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બી આવી ગયા છે બે હજાર પંદર સોળમાં, અને એ અનુસંધાનમાં એમને કે મારી જોડે આખી વકીલની ટીમ બી છે અને ઓળખાણ બી છે, તમારું કામ હું વહેલું કરાવી દઈશ એવું કીધું હતું. પછી એમણે પૈસાની માંગણી કરી હતી, તો મેં કહ્યું સાહેબ પૈસા માટે તો બીજા માણસો કોણ છે, તમારા સંપર્ક કરો જે જે કામ કરેલા છે. તો પછી અમે લોકોએ ત્રીસ ચારે ત્રેવીસે મિટિંગ રાખી કાંકરિયા ખાતે, અને ત્યાં બધા માણસો અમારા ભાવનગર, પાલનપુર, નડિયાદ, ગાંધીનગર બધા માણસો ત્યાં ભેગા થયા હતા. અને ત્યાં એ તોમતદારે કીધું કે તમારું કામ પતી જશે, પહેલાં તમારે પૈસા આલવા પડશે, થોડા પહેલાં ને થોડા કામ થઈ ગયા પછી. હવે ટુકડે ટુકડે કરીને બધાએ પૈસા આપ્યા.
લોકો પાસેથી રૂપિયા પડાવ્યા બાદ જ્યારે લોકો કાયમી નોકરીની માંગ કરવા લાગ્યા ત્યારે આરોપી ચિકેશને જવાબ આપવામાં ફાંફા પડી ગયા. આખરે ચિકેશે લોકોને રૂપિયા પાછા આપવાના વાયદા પર વાયદા કરી રાખ્યા, પણ તે લોકોના લીધેલા રૂપિયા પણ પાછા આપી ન શકે. ઉલટાની તેણે લોકો સામે જ પોલીસને ફરિયાદ કરી લીધી કે તેની પાસેથી બળજબરી રૂપિયાની વસૂલાત કરવામાં આવે છે, જેને લઈ લોકોએ ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરી હતી અને તેના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી ચિકેશને ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું કે ચિકેશ શાહ અગાઉ પણ સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી આચરી ચૂક્યો છે, એટલે કે તેનો ઇતિહાસ પણ ગુનાહિત રહ્યો છે. ભૂતકાળમાં તેણે કેવા કેવા ગુના આચર્યા તે પણ સાંભળો.
ચિકેશ કાંતિલાલ શાહ જે આરોપી છે તે અગાઉ બે હજાર અગિયારમાં પણ પકડાયેલો છે. ત્યારબાદ એના વિરુદ્ધમાં ઈઓડબ્લ્યુ ખાતે જ એક ગુનો દાખલ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલો છે અને હાલ બે ગુના દાખલ થયેલા છે. આ જે આરોપી છે એની એમો એવી છે કે જે કોઈ ભોગ બનનાર હોય તેની વેદના સાંભળી, તેની જે તકલીફ છે સાંભળી અને તેમાંથી બહાર લાવી દેશે એવું પ્રલોભન આપી અને તેની પાસેથી પૈસા લેતો હોય છે. જે આરોપી છે ચિકેશ કાંતિલાલ શાહ, એ પોતે આ રીતે ચીટિંગ જ કરવાનું કામ કરે છે, પરંતુ એક અગાઉ એ પોતે એક સંસ્થામાં કામ કરતો હતો, ત્યાં પણ એના માલિકનું ચીટિંગ કરી કાઢ્યું હતું અને એ માલિકે પણ એના વિરુદ્ધમાં ઈઓડબ્લ્યુ ખાતે ગુનો દાખલ કરાવેલો છે.
આરોપી ચિકેશ વર્ષ બે હજાર ચૌદથી ગુનાની દુનિયામાં સક્રિય થયો છે. તે પીડિત લોકોને જ પોતાના શિકાર બનાવતો. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધી અગિયાર વર્ષના ગાળામાં તેની સામે ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે. આ ગુના તો એવા છે કે તેમાં ફરિયાદ થઈ છે, ફરિયાદ ન થઈ હોય તેવા તો આરોપી સામે બીજા સંખ્યાબંધ પ્રકરણ હશે. જોકે હાલ તો જેલના સળિયા પાછળ ચિકેશ ધકેલાઈ ગયો છે.